હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ચેનલમાં. આજે આપણે બનાવીશું ઢોકળા. તો ખાટા ઢોકળા બનાવીશું અને હા, જે લોકોને આથાવાળા ઢોકળા ન ફાવતા હોય તો એ લોકો આ ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીને ખાઈ શકે છે. પ્લસમાં ક્યારે દાળ ચોખા પલળેલા ન હોય તો તમે આ રીતથી ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે બનાવીએ ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા સાથે નવી જ રીતે ચટણીની રેસિપી. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો અહીં આપણે લઈ લેવાના છે બે કપ જેટલા ચોખા. તમે એક કપ પણ લઈ શકો છો. બે કપમાંથી બે થાળી ઉતરશે અને એક કપમાંથી એક જ થાળી ઉતરશે. તો તમને જેટલું માપ લેવું હોય એટલું તમે લઈ શકો છો. હવે મેં અહીં લીધા છે ખીચડીના ચોખા. તો તમને અન્ય કોઈ પણ ચોખા લેવા હોય તો એ તમે લઈ શકો છો. હવે ખીચડીના ચોખા છે એટલે તેને આપણે બેથી ત્રણ વખત પાણીથી ધોવા પડશે, કારણ કે ખીચડીના ચોખા થોડા વધારે ડર્ટી હોય છે એટલા માટે. તો અહીં હું બેથી ત્રણ પાણીથી ચોખાને ધોઈ લઈશ અને અહીં આપણા ચોખા એકદમ સરસ એવા ચોખ્ખા થઈ ગયા છે. તો હવે આપણે અહીં ગરમ પાણી ઉમેરી દેવાનું છે, કારણ કે આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવી રહ્યા છીએ અને આગલા દિવસે આપણે દાળ ચોખા ન પલળ્યા હોય તો આ રીતના તમે ઢોકળા માત્ર બે કલાક પલાળીને બનાવી શકો છો. તો બે જ કલાક માટે મેં અહીં ગરમ પાણીમાં ચોખાને પલાળી મૂક્યા હતા અને બે કલાક પછી તમે અહીં જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવો ચોખાનો દાણો નખથી તૂટી રહ્યો છે. એનો મતલબ એ કે ચોખા એકદમ સરસ એવા પલળી ગયા છે માત્ર બે જ કલાકમાં. હવે આપણે મિક્સીનું જાર લઈ લેવાનું છે. મિક્સીના જારમાં આપણે ચોખામાં જે આપણે પાણી પલાળવા માટે ઉમેર્યું હતું ને એ પાણી થોડું આપણે સાથે ઉમેરી અને આ ચોખાને આપણે પીસી લઈશું. તો આપણે અહીં તેને બે વખત પીસીશું. બધું જ આપણે પહેલી વખતમાં જ નથી એડ કરી દેવાનું અને જો તમારો મિક્સીનો જાર બહુ મોટો હોય તો તમે એક જ વખતમાં તેને પીસી શકો છો. તો અહીં મેં બે વખત ચોખાને પીસી લીધા છે અને અહીં આપણા ચોખા એકદમ સરસ એવા પીસાઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો વિડીયોમાં. હવે આપણે તેનામાં ઉમેરવાની છે સોજી. તો અડધા કપ જેટલી મેં અહીં સોજી લઈ લીધી છે. સોજીથી આ જે ઢોકળા છે એકદમ સરસ એવા સ્પોન્જી બનશે અને માત્ર બે ચમચી જ આપણે અહીં ઉમેરવાનો છે ચણાનો લોટ. બહુ વધારે નથી ઉમેરવાનો, નહીંતર તમારા જે ઢોકળા છે એ ચવડ થઈ જશે. હવે આપણે એક કપ જેટલું ખાટું દહીં લઈ લેવાનું છે. ખાટું દહીં એટલા માટે વાપર્યું છે કારણ કે આપણા ઢોકળા જે છે એ ખાટા બને અને એકદમ ટેસ્ટી એવા લાગે, કારણ કે આપણે તેને ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ તો ખાટી છાશ અથવા ખાટો દહીંનો જ આપણે ઉપયોગ કરવાનો છે. હવે આ બધી જ સામગ્રીને ફરી પાછું મેં પીસી લીધું છે અને અહીં તમે બેટર જોઈ શકો છો કે એકદમ સરસ એવું બેટર આપણું પીસાઈ ગયું છે, ક્યાંય પણ આપણે ચોખ્ખા નથી દેખાઈ રહ્યા. તો હવે આપણે આ બેટરને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને ત્યાર પછી આપણે આગળના ઇન્ગ્રીડિયન્ટ વાપરીશું. તો ફ્રેન્ડ્સ, આ પીસેલા બેટરને આપણે વધારે વાર રાખવાની જરૂરત નથી, ફક્ત પાંચ મિનિટ માટે કે દસ મિનિટ માટે તમે તેને રેસ્ટ આપી શકો છો. અને જો તમારા પાસે એટલો પણ ટાઈમ ન હોય તો તમે ઇન્સ્ટન્ટલી તેના ઢોકળા બનાવી શકો છો. ઘણી વખત અચાનક મહેમાન આવ્યા હોય અને નાસ્તામાં ઢોકળા જેવું કંઈક બનાવવું હોય તો તમે આ ઢોકળા બનાવીને રેડી કરી શકો છો. તો હવે મિક્સીના જારમાં મેં થોડું પાણી એડ કરી અને ફેરવી અને બધું જ પાણી અહીં એડ કરી દીધું છે. તો આપણે બેટર કંઈક આ ટાઈપનું રાખવાનું છે, બહુ જાડું તેને નથી રાખવાનું, થોડું પાતળું કરી લેવાનું છે. ચમચાની પાછળ આપણે આ રીતે આંગળી ફેરવી અને બેટર ભેગું ન થાય એ રીતનું આપણે અહીં બેટર રેડી કરી લેવાનું છે. હવે આપણે અહીં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બરોબર રીતે તેને મિક્સ કરી લેશું. હવે તમને ઢોકળા વ્હાઈટ કરવા છે કે પછી પીળા કરવા છે તો એ તમારા ઉપર ડિપેન્ડ છે. હું અહીં થોડા તેને પીળા કરીશ, તો તેના માટે મેં હળદરનો યુઝ કર્યો છે. સાથે સાથે આદુ મરચાં લીધા છે કૂટેલા, તો ખાણી દસ્તામાં મેં તેને કૂટી લીધા છે. લગભગ એક ટેબલ સ્પૂન જેટલા કૂટેલા આદુ મરચાં છે. તો મરચું થોડું તીખું લેજો એટલે ટેસ્ટ સારો એવો આવે. અને થોડું આપણે તેલ ઉમેરીશું, એક મોટી ચમચી જેટલું, જેથી કરીને આ જે ઢોકળા છે એ ગળે ડચુડો ન વળે એટલા માટે તો થોડું તેલ ઉમેરવાનું છે. હવે આપણે આ બધી જ સામગ્રીને ફરી એક વખત મિક્સ કરી લેશું. અત્યારે તમને લીલા ધાણા આ બેટરમાં ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો, ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો અહીં ફ્રેન્ડ્સ તમે જોઈ રહ્યા છો કે બધું જ મેં મિક્સ કરી લીધું છે. તો તેને આપણે પાંચથી દસ મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે અહીં ચટણી બનાવીશું. તો આજે નવા જ પ્રકારની ચટણી બનાવીશું. તો તેના માટે મેં બે મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે અને એક મોટી ચમચી મેં અહીં આખા ધાણા લઈ લીધા છે. ત્યાર પછી પાંચથી છ કળી મેં લસણની લીધી છે અને બે સૂકા લાલ મરચાં લઈ લીધા છે. તો આ લાલ મરચાં તીખા છે, જો તમને તીખાશવાળી ચટણી ન જોઈતી હોય તો તમે મોળા મરચાં પણ વાપરી શકો છો. તો અહીં આ બધું જ થોડીવાર માટે સાતળી લેશું. ત્યાર પછી આપણે અહીં બે નંગ જેટલા ટમેટાં આ રીતના કટ કરીને ઉમેરી દઈશું. તો તમે નાના નાના ટુકડા કરીને ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો. અત્યારે આપણે આ રીતના કટિંગ કરીને ટમેટાં ઉમેરીએ એટલે આપણે તેની ઉપરની છાલ જો કાઢવી હોય તો કાઢી શકીએ છીએ. હવે ઢાંકણ બંધ કરીને આ ટમેટાને આપણે પકવવાના છે. અને જો તમને એવું લાગે કે આ વઘાર જે છે એ બળી જશે તો પછી જે ધાણા અને સાથે સાથે લસણ મરચાં છે એને તમે બારે પણ કાઢી શકો છો. મેં અહીં નથી કાઢ્યા કારણ કે મેં સ્લો ફ્લેમ ઉપર જ આ રેસિપી બનાવી છે ચટણીની, એટલે બિલકુલ ખરાબ નહીં થાય. હવે ટમેટાની સાઈડ આપણે ચેન્જ કરી લેશું.
અને વચ્ચે વચ્ચે આપણે ચેક કરતું જવાનું છે. ટમેટું એકદમ સરસ એવું કૂક થઈ જવું જોઈએ, બફાઈ જવું જોઈએ. તો અહીં હું ચમચીથી ચેક કરીશ, થોડું અંદરના ભાગે કાચું લાગી રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, ફરી વખત આપણે તેને બાફી લઈશું. એનાથી પહેલાં આપણે મીઠું ઉમેરી દઈશું, જેથી કરીને ટમેટાં ઝટપટ પાકી જશે. તો સ્વાદ પ્રમાણે ચટણીમાં મીઠું અહીં મેં ઉમેરી દીધું છે. આગળ આપણે મીઠું નહીં ઉમેરીએ. મિક્સ કરી અને બે પાંચ મિનિટ માટે ફરી પાછું પેનનું ઢાંકણ આપણે ઢાંકી મૂકશું. અને બે પાંચ મિનિટ પછી તમે અહીં જોઈ રહ્યા છો કે એકદમ ટમેટાં જે છે એ કૂક થઈ ગયા છે અને છાલ તેની અલગ થઈ ગઈ છે. તો તમને છાલ કાઢવી હોય તો તમે અત્યારે કાઢી શકો છો. હવે આપણે અહીં થોડા શીંગના દાણા ઉમેર્યા છે. આ તમે જ્યારે વઘાર કરો ત્યારે પણ ઉમેરી શકો છો અને પાછળથી પણ ઉમેરી શકો છો. બસ એટલું ધ્યાન રાખવાનું છે કે શીંગના જે દાણા છે એ બળવા ન જોઈએ, નહીંતર ટેસ્ટ સારો એવો નહીં આવે. હવે ફરી પાછું આપણે પેનનું ઢાંકણ ઢાંકી દીધું હતું અને ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દઈશું અને આ બધી જ સામગ્રીને ઠંડુ થવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી સાઈડમાં આપણે ઢોકળા ચડાવી દઈશું. તો અહીં મેં કડાઈઓ લઈ લીધો છે અને કડાઈયામાં પાણી ઉમેરી દઈશું, સ્ટેન્ડ મૂકી દઈશું, ઢાંકણ ઢાંકીને પાણીને ગરમ થવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી સાઈડમાં આપણે અહીં ઢોકળાની થાળી રેડી કરી લઈશું. તો તમારે પાસે ઢોકળિયું હોય તો એનામાં તમે ઢોકળા પાથરી શકો છો અને ઢોકળિયું ના હોય તો તમે કોઈ પણ થાળી લઈ શકો છો. એનામાં તમને તેલ લગાવી દેવાનું છે. તો તેલ આપણે અહીં શીંગનું વાપર્યું છે, જેથી કરીને ઢોકળામાં અન્ય તેલની સ્મેલ ના આવે. હવે આપણે અહીં એક બાઉલ લઈ લીધું છે, તેનામાં અડધું બેટર ઠલાવી મૂક્યું છે, કારણ કે આપણે અહીં એક જ થાળી રેડી કરી છે. જો તમે ઢોકળિયામાં બનાવતા હો અને બે થાળી હોય અંદર, તો તમે અત્યારે બધા જ બેટરમાં સોડા ઉમેરી શકો છો. તો હું તેના બે પાર્ટ કરી લઈશ. હવે મેં અહીં ઈનો સોડા લઈ લીધી છે. તો આ ઢોકળામાં ઈનો સોડા જ વાપરજો, જેથી સરસ એવા ફૂલી જાય, અને જો ન હોય તો કોઈ વાંધો નહીં, અન્ય સોડા પણ તમે વાપરી શકો છો. હવે સોડા ઉપર આપણે એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરી અને તેને એકદમ સરસ એવી ફૂલવા દઈશું. ત્યાર પછી ચમચાની મદદથી આપણે આ બેટરને એક જ ડાયરેક્શનમાં ગૂંટી લેવાનું છે, જેથી કરીને તેનામાં એર બબલ્સ બને અને જેથી કરીને આપણા ઢોકળા પણ એકદમ જાળીદાર બને. તો ફ્રેન્ડ્સ, અહીં એકદમ સરસ રીતે તેને ફેટી લેવાનું છે અને બાજુમાં આપણે થાળીને ગ્રીસ કરીને રાખવાની છે, પાણીને પણ ગરમ કરી લેવાનું છે. આ બધી જ તૈયારી આપણે પહેલેથી કરી લેવાની છે, પછી જ આપણે સોડા ઉમેરવાની છે, નહીંતર સોડા જે છે એ બેસી જશે અને તમારા ઢોકળા જે છે એ ફૂલશે નહીં, કારણ કે આપણે વગર આથાએ આ ઢોકળા બનાવ્યા છે. તો હવે આપણે કઢાઈમાં થાળી મૂકી દીધી છે અને એ થાળીમાં આપણે બેટર એડ કરી દીધું છે. તો ફ્રેન્ડ્સ, આપણે બેથી ત્રણ જ મિનિટમાં સોડા નાખી તેને ચલાવી અને અહીં આપણે થાળીમાં એડ કરી દેવાનું છે બેટરને.
ઢોકળાનો લુક સારો આવે એટલા માટે આપણે થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું ઉપરથી અને પંદર મિનિટ માટે તેને આપણે સ્ટીમ કરી લઈશું. તો ઢોકળા સ્ટીમ થાય એટલી વારમાં આપણે ચટણીને પીસી લઈશું. તો અહીં બધું જ સરસ એવું ઠંડુ થઈ ગયું છે. જો ગરમ હોય તો તમે ચટણી ન પીસતા, કારણ કે મિક્સરમાંથી ચટણી ઉડીને બહાર આવે છે, એટલા માટે ટોટલી તેને ઠંડુ કરી લેવાનું અથવા ફેનની નીચે તમે રાખી દેશો એટલે પાંચ દસ મિનિટમાં ઠંડુ થઈ જશે. હવે અહીં પાણીની જરૂરત મને નથી લાગી રહી, જો તમને લાગે તો થોડું પાણી ઉમેરી દેવાનું, જેથી ચટણી જે છે એ બહુ ઘાટી ન થાય, થોડી પાતળી થાય. તો અહીં મેં ચટણીને પીસી લીધી છે. તો એકદમ નવી રીતે આપણે ઢોકળાની ચટણી બનાવી લીધી છે, ખાટા ઢોકળાની. હવે અહીં આપણે ઢોકળા પણ ચેક કરી લેશું. તો અંદર આપણે ચાકુ ઉમેરીશું. ચાકુ એકદમ સરસ એવું ક્લિયર આવી રહ્યું છે, એનો મતલબ એ કે નીચેથી સરસ એવા બફાઈ ગયા છે. તો હવે આપણે આ ઢોકળાને થોડા એવા ઠંડા કરી લઈશું. તો બે પાંચ મિનિટ સુધી તેને બહાર કાઢી લઈશું. બે પાંચ મિનિટ પછી અહીં થોડા ધાણા ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું અને ત્યાર પછી આપણે ચાકુની મદદથી આ ઢોકળાના મનપસંદ કાપા કરીશું. તો આ ઢોકળા, ખાટા ઢોકળા ચા સાથે કે પછી સાંજના ડિનરમાં પણ તમે બનાવી શકો છો. ગુજરાતી લોકો હોય એ સાંજના જમવામાં ઢોકળા જ બનાવતા હોય છે અને બીજું કંઈ અન્ય નથી બનાવતા હોતા. તો તમે નાસ્તામાં બી બનાવી શકો છો અને ડિનરમાં બી બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં કાપા કરી લીધા છે. એક ઢોકળો હું તમને બતાવીશ કે કેટલો સોફ્ટ બન્યો છે, જાળીદાર બન્યો છે. અને હા ફ્રેન્ડ્સ, અત્યાર સુધીમાં જરા પણ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક એક જરૂરથી કરી દેજો. તમારા એક લાઇકથી મને કશું જ નથી મળતું, પણ હું મોટિવેટ થાઉં છું આવા જ નવા નવા વિડીયોઝ બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે ઢોકળું એકદમ સરસ એવું ફૂલી ગયું છે અને જાળીદાર બન્યું છે. આપણે તેને દબાવીએ છીએ તો એકદમ સરસ એવું સ્પોન્જી બન્યું છે, તમે જોઈ રહ્યા છો. અને ટેસ્ટમાં બી આ જે ઢોકળા છે એકદમ સરસ એવા ખાટા લાગે છે અને એકદમ ટેસ્ટી એવા લાગે છે. તો તમે ખમણને પણ ભૂલી જશો એટલા ટેસ્ટી આ ઢોકળા ઘરે બનીને રેડી થાય છે. સાથે આપણે ચટણી સર્વ કરી છે, તો એના સાથે આ ઢોકળાનો ટેસ્ટ ડબલ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા અને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ પર તમે પહેલી વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જાજો, જેથી આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળે અને સૌ પ્રથમ તમે મારા વિડીયોઝને જોઈ શકો. અને આ જ વીડિયો તમે ફેસબુક પેજ પર જોવા માંગો છો તો લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાંથી તમે વીડિયો જોઈ શકો છો. ફરી મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.